jamanagarમાં હિન્દુવાદી સરકારના મહાનગરપાલિકાની પોલ ખોલતા કોર્પોરેટર રચનાબેન માડમ નંદાણીયા દ્વારા કોર્પોરેશનના ઢોરના ડબ્બામાં જનતા રેડ કરી હતી અને કહ્યું હતું કે ગાયો અને ખૂટિયા ખૂબ જ ભૂખ્યા તરસ્યા અને કાદવ કીચડમાં બીમાર તડપી તડપીને મરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એણે પાપના ભાગીદાર jamanagar મહાનગરપાલિકાની સાથે આપણને પણ બનીએ છીએ એવું કહ્યું હતું. રચનાબેન માડમ નંદાણીયા દ્વારા આ જનતા રેડમાં ચોંકાવનારી હકીકત ઉજાગર કરી છે અને સમગ્ર પંથકમાં કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી ગૌ હત્યા પર સવાલ ઉઠી રહ્યા છે. નમસ્કાર, sanatan satya સમાચારમાં હું છું આપની સાથે Chandani Bhatt. Jamnagar મહાનગરપાલિકાની પોલ ત્યારે ખુલી જ્યારે રચનાબેન નંદાણીયા દ્વારા મહાનગરપાલિકાના ગાયોની ગૌશાળા, જેને મહાનગરપાલિકા ઢોરનો ડબ્બો કહે છે, ત્યાં રચનાબેન નંદાણીયાએ અચાનક જ જનતા રેડ કરી અને ત્યાં જે જોયું ત્યારે jamanagar સમગ્ર jamanagar પંથકની આંખો ચાર થઈ જાય એ રીતે મરેલી ગાયો જોવા મળી હતી. ત્યારે રચનાબેન માડમ નંદાણીયા દ્વારા પોતાના ફેસબુક પર પોસ્ટ કરી એમણે લખ્યું હતું કે મને ખબર છે કે આપણે ઘણા લોકોએ ગાયો અને ખૂટિયાથી ઘણા લોકોને ઘણું નુકસાન થયું છે, પણ ગાયો અને ખૂટિયા પકડવાથી આ મૂંગા પ્રાણીઓ સાથે jamanagar મહાનગરપાલિકાના લોકો બહુ ખરાબ વર્તન કરે છે અને એ લોકોને એક જગ્યાએ પૂરીને રાખે છે અને એની સાફ સફાઈ સરખી નથી થતી અને ટાઈમસર ખાવાનું પણ મળતું નથી, ટાઈમસર પાણી પણ મળતું નથી અને કાદવ કીચડમાં એ તડપી તડપીને મરી જાય છે. તો પ્લીઝ હું આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે આપ સૌ સીએમ સાહેબને એક ફેક્સ કરો, લેટર કરો, ઈમેલ કરો અને એ બધું ઘરે બેઠા બેઠા જ થઈ શકે છે. અને જે લોકોમાં હિંમત હોય, ખરી હિંમતવાળા હોય, તો તમે એકવાર ઢોરના ડબ્બે વિઝિટ કરો. તમને કોઈ રોકે તો તમે એમને ચોખ્ખા શબ્દમાં કહો કે અમને અંદર જવાની છૂટ છે અને તમે લોકો ખુદ પણ ઢોરના ડબ્બાએ જઈ શકો છો. એક ઢોરનો ડબ્બો રણજીત સાગર રોડ ઉપર અને બીજો માર્કેટિંગ યાર્ડ પાસે હાપા પાસે છે. ગાયોને ખૂટિયા ખૂબ જ ભૂખ્યા અને તરસ્યા કાદવ કીચડમાં બીમાર તડપી તડપીને મરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એણે પાપના ભાગીદાર jamanagar મહાનગરપાલિકાની સાથે આપણે પણ ન બનીએ એવું ન થાય. પ્લીઝ આપ સૌને રિક્વેસ્ટ છે કે એની માટે આપ સૌ સીએમ સાહેબને એક લેટર લખો અને ઈમેલ કરો. આ લોકોને એક સારી જગ્યાએ રહેવાનું અને ખાવા પીવાની અને પાણીની સુવિધા અને એમની ટ્રીટમેન્ટ સારી થઈ શકે. કાદવ કીચડમાં સુવડાવીને ન રાખો. મારા ફેસબુકમાં જોઈ શકો છો એના એમના ફોટા વીડિયો. મેં તો આજે એ લોકોની સાફ સફાઈ કરાવડાવી, આખા ઢોરના ડબ્બાની ગાયો અને ખૂટિયાને નીલ નાખ્યું અને શપથ લીધી છે કે આ અઠવાડિયામાં બે વાર જઈને હું તો એ લોકોનું ધ્યાન રાખીશ. આપણે જોઈએ કે રચનાબેન માડમ નંદાણીયાએ પોતાના વિડીયોમાં શું કહ્યું છે.
આઠ વાગે અમે સેવાદળ વાળાએ જનતા રેડ પાડી છે ઢોરના ડબ્બે. તો અમે જોયું કે અહીંયા કોઈ પણ એકેય ગાય નથી, ખબર નહીં ગાય ક્યાં ગઈ છે. અમને એવા સમાચાર છે કે ગાય થોડી ઘણી બીમાર હોય છે ને તો એને કોઈ એવા ઇન્જેક્શન આપી અને એને મારી નાખવામાં આવે છે. એક ગાય અહીંયા મરેલી પડી છે, એક ગાય વાં મરેલી પડી છે. અમને સાચું રજિસ્ટર બતાવ્યું નથી, એટલે અમે બધા રજિસ્ટર અત્યારે લઈ લીધા છે અમારી હાથમાં. હવે અમે બધા રજિસ્ટર ઘરે જઈને ચેક કરશી, પછી જ એને રજિસ્ટર સોંપશી, ત્યાં સુધી સોંપશી નહીં. અને આપ તમે જોઈ શકો છો કે આમાં ગાયું કેમ રહી શકે છે. અને પબ્લિક છે, પબ્લિક ખાસ કરીને લેડીસો, તો આપણે બધાય છે ને બોરચોથ રહેવાનું બંધ કરી દે, ગાયની પૂજા કરવાનું બંધ કરી દે. આપણી આ ગાયની હાલત જુઓ તમે. એવી જ રીતે ઓલી સાઈડ પણ ગાય મૃત્યુ પામેલ છે. તો આજે અમે ઢોરના ડબ્બે એક જનતા રેડ કરી છે અને એ ખાસ દેખાડવા માટે કે તમે જુઓ ઢોરનો ડબ્બો, આમાં ગાય ખાલી અને આમાં ગાયું રહી કેમ શકે? અમે બૂટ પહેરીને અંદર આવ્યા છીએ, બરાબર છે? એટલે વિડીયોના માધ્યમથી અમે તમને કહેવા માંગીએ છીએ કે પબ્લિક, તમે લોકો થોડાક જાગૃત થાઓ. આપણે વેરો ભરીએ છીએ, ટેક્સ ભરીએ છીએ, તો સાથે સાથે એ લોકોને કહો કે ગાયું માટે કાંઈક કરે. નથી ગાયુંને સરખું નીણ આપતા, નથી સરખું પાણી આપતા, નથી બિચારી ગાયું તડપી તડપીને મરી જાય છે, નથી આ ગાયું બોલી શકતી. એટલા માટે આજ સવારના અમે ક્યારના સાત વાગ્યાના ઘરેથી નીકળી ગયા છીએ, તો અમે અહીંયા આઠ વાગ્યાના અહીંયા બેઠા છીએ અને આખીરમાં અમે જનતા રેડ કરી અંદર આવીને, અને એ લોકોએ બારોબારથી એક ટ્રેક્ટર રવાના કરી દીધું જેમાં ગાયો મરેલી મૃત્યુ પામેલી હતી, જેને એ લોકો એક જગ્યાએ લઈ જવાના હતા જ્યાં એ લોકો દફનવિધિ કરે છે. પણ એના ફૂટેજમાં અમે આવી ગયા એટલે એ ટ્રેક્ટર એ લોકોએ રવાના કરી દીધું. અમે આગળ હજી તમને લોકોને દેખાડશી, પણ આજે અમે સેવાદળવાળાએ ગાયોના ઢોરના ડબ્બે જનતા રેડ પાડી છે.
આ છે હકીકત કરોડો રૂપિયાનું ફંડ ઉઘરાવતી jamanagar મહાનગરપાલિકાની. અને આ કોઈ એવી વાત નથી કે પહેલી વખત થયું છે. આની પહેલા પણ ઘણી વખત આવી રીતે મહાનગરપાલિકા પર ગૌ હત્યાના આરોપો લાગી ચૂક્યા છે. પણ વર્ષોથી રાજ કરતી આ જડબુદ્ધિની મહાનગરપાલિકાએ ભૂલી ગઈ છે કે આપણે જે ખુરશી પર બેઠા છીએ એ ખુરશી આપણને આ જ ગાયોના નામે મળી છે. જય sanatan, જય હિન્દ.